રાજા સાંભળ તને મૃત્યુનો ડર છે ને મુક્તિ તો થોડા સમયમાં મળી જાય મુક્તિનો ક્રમ બતાવ્યો સદ્યો મુક્તિ અને ક્રમ મુક્તિ ખટવાંગ રાજાએ તો એક ઘડીના બે ઘડીના મુહૂર્તમાં ભગવાનના લોકને પ્રાપ્ત કર્યું હતું મોક્ષ ગતિને મેળવી હતી પણ ક્રમ ક્રમમૂ મુક્તિની અંદર જો રાજા સમજીએ ને તો જીવન ભગવાને આપણને આપ્યું છે ને એ શ્રેષ્ઠ જીવન છે હું યાદ રાખું સ્વજનો ભગવાને આપણને આ જગતમાં મોકલ્યા છે તો કંઈક વિશેષ પ્રયોજનથી મને તમને મોકલ્યા છે હું કંઈક સારું કરવા માટે મોકલ્યા છે પણ ઘણા લોકો તો જીવન એમ જ વ્યર્થ કરી દે હું સંસારમાં લોકો જોડે ઝઘડવામાં કોઈની નિંદા કરવામાં કોઈની વાતો કરવામાં કોઈની ઈર્ષા કરવામાં જીવન વ્યર્થ ન કરશો તમે જે કામ માટે આવ્યા છો એ કામને શ્રેષ્ઠ કરજો નહીં તો પાછું વારે વારે આવવું પડશે હું સંસારમાં પાછું વારે વારે આવવું જ પડશે પણ રાજા સાંભળ સંસારની અંદર રહી બધા કાર્યો કરતા જો હરિમાં મન લગાવવું હોય તો અમુક નિયમ છે જીતાસનો જીત શ્વાસો જીતસંગો જીતેન્દ્રિય સ્થૂલે ભગવતો રૂપે પહેલાં તો વ્યક્તિએ જીતાસન બનવું જોઈએ જીતાસન એટલે આસન ઉપર વિજય મેળવવો જોઈએ આજે મહારાજ આ બહુ અઘરું થઈ ગયું છે હું એ પહેલાંના સમયમાં બે સત્રોની કથા હોતી બે સત્રોની કથા હોતી સવારમાં આમ તો આઠ સાડા આઠે ચાલુ થાય અને બાર એક વાગ્યા સુધી ચાલે પાછી ત્રણ વાગે ચાલું થાય બે અઢી ત્રણ વાગે પાછી છ સાત વાગે પૂરી થાય આવી કથા થતી ને પછી ધીમે ધીમે નવથી બાર ને ત્રણથી છ થયું પાછું હવે શું થયું એક ટાઈમ થઈ ગયો નવથી બાર કે સાડા બાર કે એક એમ ત્રણ કલાકની કથા એમાં મંગલાચરણ ચાલે ને પાછા કેટલા ભજન ગાય ને પાછા કેટલા ગરબા ગાવ અને તોય થોડી વાર બેસે ને તો પાછા આમ બે ઘણા લાંબા કરતા હોય પગ હે જીતાસન બનવું જે સૌથી સુખાસન છે ને હવે તો સારી વ્યવસ્થા થઈ ગઈ સોફાની ખુરશીઓની જીતાસનથી સિદ્ધિ મળે નહીં એક આસન કમર સિદ્ધિ હોય ટટ્ટાર બેસો આસન ઉપર વિજય મેળવો અત્યારે શારીરિક પીડાઓ પણ વધી ગઈ એટલે હવે આસન ઉપર વિજય થોડો અઘરો થયો ને પણ આ બધી પીડાઓ ખાસ એટલા માટે જ આવે કે તમે આસન જીતાસન નથી બન્યા ત્યારે જ આવે છે હા એક આસન ઉપર સ્થિર થવાની પ્રેક્ટિસ કરો પ્રયત્ન કરો જીતશ્વાસો આસન ઉપર વિજય મેળવો શ્વાસ ઉપર વિજય મેળવો આપણા ગુરુ જ હો શ્વાસ ઉપર વિજય મેળવવો ક્યારેક તમે એકાંતમાં હોવ ને તમારો શ્વાસ ક્યારે બહાર આવે છે અને ક્યારે પાછો અંદર જાય છે એ જુઓ તમને ખ્યાલ આવશે આપણો શ્વાસ ક્યારે અંદર જાય ક્યારે પાછો આવે અંદર ગયો પાછો આવે આ કેમ જોવો જોઈએ આપણે મનુષ્યોના જીવનની વર્ષ પ્રમાણે ગણના ગણીએ છીએ ને વર્ષની ગણના પછી થઈ પણ પહેલા શ્વાસ ઉપર જીવન હતું એક દિવસના મનુષ્ય કેટલા શ્વાસ લે વર્ષના કેટલા શ્વાસ લે આનું કેલ્ક્યુલેશન થાય એની એનું ગણિત છે જેટલો તમારો શ્વાસ અંદર શાંતિથી જાય જેટલો તમારો શ્વાસ શાંતિથી બહાર નીકળે એટલા એટલું તમારું આયુષ્ય સારું શ્વાસ ઉપર વિજય મેળવો મને સંખ્યા સ્મરણ નથી બાકી સંખ્યા બતાવી દે દિવસનો માણસ કેટલા એકવીસ હજાર કે એવું કંઈક સંખ્યા છે કે આટલા શ્વાસ લે છે શ્વાસોચ્વાસની ક્રિયામાં અંદર લે બહાર કાઢે વર્ષની ગણના તો એ પ્રમાણે બતાવે છે કે સતયુગમાં માણસનું આયુષ્ય એક લાખ વર્ષનું હતું કેટલું પછી આવ્યો દ્વાપર કે ત્રેતા ત્રેતા ત્રેતામાં એક મીંડુ નીકળી ગયું ત્રેતામાં રામ અવતાર થયો હતો એટલે બીજો ત્રેતા ત્રેતામાં એક મીંડું નીકળી ગયું કેટલા બચ્યા સતયુગમાં માણસનું એક લાખ વર્ષનું આયુષ્ય હતું ત્રેતામાં એક મીંડું નીકળ્યું એટલે કેટલા રહ્યા બેનો ધીમા પડે છે તમારે પુરુષોએ બોલવું પડશે તમારા કરતાં ગણિતમાં હોશિયાર છે આમ તો હા જો હવે બોલ્યા હા ઘર ચલાવવાનું એટલે એક મીંડું નીકળ્યું એટલે દસ હજાર રહ્યા ત્રેતામાં મનુષ્યનું આયુષ્ય દસ હજાર વર્ષનું હતું પછી આવ્યો દ્વાપર પાછું એક મીંડું નીકળી ગયું હજાર દ્વાપરમાં મનુષ્યનું આયુષ્ય એક હજાર વર્ષનું પછી કયો યુગ આવ્યો આપણે જેમાં છીએ કલયુગની અંદર પાછું એક મીંડું નીકળી ગયું સો પણ હવે કોઈ સો જીવતું જો આ નિયમો બતાવ્યા છે એ પ્રમાણે આપણું જીવનચર્યા ચાલ જીવનચર્યા ચાલે તો પાછા આપણે સો પૂરા કરી શકીએ સોની અપ જઈ શકો સોની અંદર તો મૃત્યુ નથી જ કળિયુગમાં પણ અત્યારે ક્યારે કોનું મૃત્યુ થઈ જાય ખબર નહીં હો મહારાજ હમણાં જ કે બેઠા હતા અમે વાતો કરીને છૂટા પડ્યા અને એટેક આવી ગયું ડોક્ટરી ભાષામાં સમજીએ તો અત્યારે ખોરાક લેવાની પદ્ધતિ ઘણી બધી બદલાઈ ગઈ છે જ્યાં ત્યાં ખાવું જેવું તેવું ખાવું જે તે સમયે ખાવું એટલે બીમારી ઘર કરવાની પહેલાના સમયમાં આપણા બધા વડીલો જુઓ એકદમ સ્વસ્થ અને સો સો વરસ આરામથી જીવતા હા હજી ઘણા વડીલો છે મારા દાદી લગભગ એસી એસી વર્ષ આસપાસ છે પણ આમ તમે કચુકા આપો ને કચુકા આપો ને તોય અત્યારે ખાઈ જાય હા એવા દાંત છે એક એક પહેલાનું માણસનું કામ એવું હતું ઘરનું કામ વાડીનું કામ અને શરીર એકદમ સ્વસ્થ રહેતા સમયસર બધી ક્રિયાઓ ચાલતી હતી આટલા વાગે ભોજન એટલે આખું ઘર ભેગું થઈ જાય સાંજે આટલા વાગે ભોજન અત્યારે કોઈ નક્કી નહીં અને ગામમાં તો હજી થોડો નિયમ ચાલે છે શહેરમાં તો હાવ નિયમ નથી ગમે એટલા મોડા ભોજન થાય ખાનપાનનો સમય બદલાણો ખાનપાનની વસ્તુઓ બદલાણી એટલે આ વધારે થયું શ્વાસ ઉપર વિજય મેળવવો જીતાસનો શ્વાસ શ્વાસ ઉપર જેટલો વિજય મળશે ને એના માટે પ્રાણાયામ બતાવ્યું છે કોઈને પ્રાણાયામ ખાવતું હોય કદાચ ઘણાને પ્રાણાયામ ખ્યાલ હશે એક નસકોરું બંધ કરવાનું જમણું ડાબા નસકોરાથી શ્વાસ ખેંચવાનો પછી જેટલો રોકાય એટલો રોકવાનો અને પછી જમણાથી ધીમે ધીમે ગાઢવાનું આ તમે કરશો ને એટલે તમારો શ્વાસ કંટ્રોલમાં આવશે ધીમે ધીમે અભ્યાસ કરવાથી ઘણા ને પ્રાણાયામ ન ફાવતું હોય તો ઘણા બાબા રામદેવને જોતા હોય અને બાબા રામદેવે યોગ માટે બહુ સારું કર્યું છે સ્વસ્થ શરીર માટે અને એમનું પ્રાણાયામ તો બહુ અઘરું છે કપાલ ભારતી એ શ્વાસ ઉપર વિજય મેળવવા માટે એ તો ક્યારેક એકાંતમાં બેસી ઓ આ ઓંકારનો નાદ કરવાથી નાભીમાંથી શ્વાસ નીકળે ને મન તમારું શાંત થશે ચિત્ત એકદમ શાંત થશે બહારની વ્યથાઓ બહારના વિચારો તમને હેરાન નહીં કરે પછી બનવાનું કહ્યું છે જીત શ્વાસો પછી જીતેન્દ્રિય ઇન્દ્રિયો પર વિજય ઇન્દ્રિયો પર વિજય મળશે તો પણ શાંતિ મળશે ઘણા લોકો એવા દુઃખી થતા હોય કેમ શું થયું અરે મહારાજ બહુ ખવાઈ ગયું એ કંટ્રોલ નથી રહ્યો હું સારી વસ્તુ ભાળી એટલે આપણે વધારે ખાઈ ગઈ મન એવું છે એ ચંચળ થયું ઇન્દ્રિયો એવી થઈ મનને વધારે ભોગ ભોગવવાની ઈચ્છા થાય ઇન્દ્રિયો ઉપર વિજય મેળવવો જોઈએ શરીર ચલાવવા માટે ભોજન પણ જરૂરી છે ઇન્દ્રિયોને ક કાબૂમાં રાખવા માટે ભોગો જરૂરી છે પણ ભોગો મર્યાદામાં રહેવા જોઈએ